Friends, welcome to Meaning in Gujarati channel.
Freedom. Freedom શબ્દનો અર્થ સ્વતંત્રતા, સ્વાતંત્ર્ય, વ્યક્તિ સ્વાતંત્ર્ય, નાગરિક સ્વાતંત્ર્ય, કાર્ય સ્વાતંત્ર્ય, આઝાદી, કશાકમાંથી મુક્તિ, છૂટ, મોકળાશ, પરવાનો, ફારગત, કંપની, નગર ઇત્યાદિનું સભ્યપદ, માનદ નાગરિકતા કે કશાકનો બંધન વિના ઉપયોગ કરવો થાય છે. Freedom શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. When will we get freedom from poverty and corruption? અર્થાત ગરીબી અને ભ્રષ્ટાચારથી આપણને ક્યારે મુક્તિ મળશે? એક બીજું ઉદાહરણ જોઈએ. His grandfather was a freedom fighter. એટલે કે તેમના દાદા સ્વાતંત્ર્ય સેનાની હતા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.